સિરપુરમાં આવી ભગવાને વિચાર કર્યો કે અહીંના રાજા સિદ્ધવલ્લભને વિવેક દ્રષ્ટિ આપવાની જરૂર છે. સિદ્ધવલ્લભની એવી માન્યતા હતી કે જેણે ભેખ લીધો એમાં ભગવાન આવી ચૂક્યા. પાત્રની તારતમ્યતા સમજવામાં જરૂર વિવેક બનવું પડે. ભેખ લેવો એ તો એક સાધના છે. ભેખ લેતાની સાથે અંદર ભગવાન આવી જતા નથી. એ તો એક કઠિન સાધના છે. એક સૈનિક પચીસ વર્ષથી સૈન્યમાં હોય, એની પાસે જે અનુભવ હોય અને બીજો આજે જોડાય, એ બંનેનો યુનિફોર્મ સરખો હોય છતાં બેમાં તફાવત તો ઘણો હોય છે. કોઈ ભાઈ અહીંથી દિલ્હી જવા રવાના થાય, ગાડીમાં બેસે, પછી કોઈ ઘેર જઈને પૂછે ફલાણા ભાઈ નથી? એ તો દિલ્હી ગયા. દિલ્હી જતા તો ચોવીસ કલાક થાય, છતાં ભાષા એમ વપરાય કે દિલ્હી ગયા. એમ ભગવા પહેર્યા એટલે સમજી લેવું કે ટિકિટ લીધી, ટ્રેનમાં બેસી ગયા. પણ હજુ તો સાધના લાંબી છે. સાક્ષાત્કાર મેળવતા સમય જાય છે, કઠિન કામ છે. એટલે શ્રીજી મહારાજે વચનામૃતમાં એક વાક્યનો પ્રયોગ કર્યો છે, જે એમ કહે છે કે અમારે તો બધાય સાધુ સરખા, તો એ અડધો વિમુખ. કારણ કે સાધનાનો પથ એ કઠિન પથ છે. વેશ બરાબર છે, પણ એની પાછળ તપ, ત્યાગ, ભક્તિ, ઉપાસનાનો માર્ગ એ બધાના માટે સરળ નથી. સિદ્ધવલ્લભના મગજમાં એવો અવિવેક હતો કે ભેખ લીધો એ બધાય ભગવાન. રાજાએ એક મોટી વાટિકા તૈયાર કરાવી. એ બગીચામાં સારા વૃક્ષ પુષ્પના છોડ, વેલી લતાઓ અને સારી પથારીઓ ગોઠવી. જે કોઈ ભેખધારી આવે એને બગીચામાં ઉતારો આપે અને દરરોજ મિષ્ટાન જમાડે, વિવિધ મીઠાઈઓ દરરોજ જમાડે, કારણ કે ભેખમાં ભગવાન છે. swaminarayan ભગવાને વિચાર કર્યો, આ સિદ્ધ વલ્લભને જરા સમજાવવો પડશે. સેવા કરવી એ બહુ સારી વાત છે, પણ નીર નીર અને ક્ષીર બંને એક તો ન કરવું જોઈએ. સિદ્ધ વલ્લભની બહુ પડતી શ્રદ્ધાના કારણે કેટલાક સ્વાર્થી માણસો આ લાઈનમાં ઘૂસી ગયા. નોકરી ધંધો કંઈ મળે નહીં એટલે બગીચામાં બેસી ગયા અને દરરોજ મિષ્ટાન જમે અને રાજા આવીને પગમાં પડે. આવું સુખ બીજે ક્યાં મળવાનું? સુખ સ્વાર્થના કારણે આમાં કેટલાય પ્રવેશી ગયા. એક બે નહીં, હજારોની સંખ્યા થઈ ગઈ. વર્ણિરાજે પણ એ બગીચામાં પ્રવેશ કર્યો. સિદ્ધવલ્લભ નમસ્કાર કર્યા. ભગવાને બગીચામાં આસન જમાવ્યું. સિદ્ધવલ્લભે આવીને કહ્યું કે વર્ણિરાજ, કોઈ શિષ્ય નથી સાથે? ના, હું પોતે જ શિષ્ય છું. તો તમારી સેવા કોણ કરશે? કોઈ નહીં, મારે સેવાની જરૂર નથી. અને અને સિદ્ધવલ્લભે પોતાના તરફથી એક ગોપાલદાસ નામનો માણસ સેવામાં રોક્યો. તારે આ વર્ણિરાજની સેવા કરવી. વર્ણિરાજ કહે છે, ગોપાલદાસ, તમે અહીં અમારી પાસે બેસી રહો, ત્યારે બીજું કાંઈ કરવાનું નથી? ભગવાનની ઈચ્છાથી વરસાદ શરૂ થયો. સિઝન વગરનો જોરદાર વરસાદ અખંડ ધારાએ ચાલુ થયો. બગીચામાં પાણી ભરાવા લાગ્યા અને ધીમે ધીમે બધા સ્વાર્થી સિદ્ધો ચાલવા માંડ્યા. એક પછી એક બધા જતા રહ્યા. વર્ણિરાજ એકલા બેસી રહ્યા. બીજા દિવસે સિદ્ધ વલ્લભ નમસ્કાર કરવા આવ્યા ત્યારે જોયું કોઈ ન મળે. એકલા વર્ણિરાજ બિરાજતા હતા. શરીર ઉપર માટી ચડી ગઈ હતી. પાણીના પ્રવાહથી ખેંચાઈ આવેલી માટીમાં અડધું શરીર દબાઈ ગયેલું. ગોપાલદાસે અને સિદ્ધવલ્લભને મળીને માટી ખસેડી. વર્ણિરાજના ચરણમાં મસ્તક મૂકી સિદ્ધવલ્લભ કહે છે કે પ્રભુ, સાચા તપસ્વી તમે એક જ છો. બીજાને ઈર્ષા આવી કાંઈ મંત્ર તંત્રના પ્રયોગો કર્યા નહીં, પણ પરમાત્મા ઉપર કાંઈ પણ થયું નહીં, નિષ્ફળતા મળી. સિદ્ધવલ્લભને હવે પ્રભુએ ઉપદેશ આપ્યો, હે રાજા, સમજી લો, સંતો મહાત્મા તપસ્વીઓ એમને વંદન કરવા, એમની સેવા કરવી, પરંતુ પાત્રતા જરૂર જોવી. બધાનું સ્વાગત સત્કાર સન્માન કરવાની જરૂર નથી. જ્યાં આગળ તપ ત્યાગ ભક્તિ દેખાય ત્યાં હાથ જોડીને બેસો, એમનો ઉપદેશ સ્વીકારો, એમના માર્ગદર્શન પ્રમાણે પરમાત્માની ભક્તિ કરો. રાજા, તમને જીવનમાં જરૂર સફળતા મળશે, એટલે કે ભગવાનની પ્રસન્નતા મળશે, તમારો મોક્ષ થશે. મોક્ષનું વરદાન આપી અને વર્ણિરાજ સિરપુરથી ચાલી નીકળ્યા.